વલસાડ હોમગાર્ડ જિલ્લા કમાન્ડર કચેરી ખાતેથી આજરોજ મહારાષ્ટ્ર ખાતે યોજાનાર ચૂંટણીને લઈ 250થી વધુ હોમગાર્ડની યુનિટીને ચૂંટણી બંદોબસ્ત માટે રવાના કરાયા. તારીખ 16 નવેમ્બર શનિવારના રોજ 3 કલાકની મળતી માહિતી મુજબ, મહારાષ્ટ્ર રાજ્યમાં આગામી 20/11/2024ના રોજ વિધાનસભાની ચૂંટણી યોજવાની હોવાથી ગુજરાત હોમગાર્ડની વડી કચેરીના આદેશ અનુસાર ચૂંટણી બંદોબસ્ત માટે વલસાડ હોમગાર્ડ જિલ્લામાંથી કુલ 250 હોમગાર્ડ તેમજ પાંચ તાલુકા માનદ અધિકારીઓ તેમજ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર અને હોમગાર્ડ તાલીમી અધિકારી સહિતના જવાનોનો કાફલો લક્ઝરી બસો દ્વારા વલસાડથી રવાના કરાયો છે. આ વલસાડ જિલ્લાના હોમગાર્ડ જવાનો મહારાષ્ટ્રના ધુળે જિલ્લામાં બંદોબસ્ત પૂરો પાડનાર હોવાનું જાણવા મળ્યું છે, જે તારીખ 16 નવેમ્બરથી 21 નવેમ્બર સુધી ફરજ નિભાવશે, જેથી શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી સંપન્ન થાય.